તમારું નામ હિરેન હિરેન સાહેબ અને ચૌધરી સાહેબ છે એ ક્યાં છે બોલાવત બે ને સાથે હશો તમને ચર્ચાની મજા આવે અમને મજા આવે ચૌધરી સાહેબ ને બોલાય હેલ્ધી ચર્ચા થાય બંને બધા

આ અરે કમલેશભાઈ કોટેચા છે તમે પરિચય માં જશો સારી રીતે સંભાળે છે ઓળખો છો ને હું રાણા સાહેબ પાસે હું દોઢ વર્ષ ક્લાસીસ મેં બધાનો પરિચય દીપકભાઈ જીલા છે સંગઠન આખું અહિયાં શહેરમાં જવાબદારી વિધાનસભાની છે ચિંતનભાઈ બધા એટલા માટે કે ચા નથી પીવી પાણી પીશું પાણી પીશું પણ ચા નથી પીવી રજૂઆત એ છે કે ગયા વર્ષે ખેડૂતોને ત્રણ વખત કુદરતી આફત આવી જેમાં જુલાઈ મહિનામાં અતિવૃષ્ટિ થઈ ઓગસ્ટ મહિનામાં પણ અતિવૃષ્ટિ થઈ અને બંને વખતે અમે ખેડૂતોને સાથે રાખીને અહીંયા રજૂઆત કરવા આવ્યા એ વખતે પણ અહીંયા ઓફિસમાંથી એક રિપોર્ટ તૈયાર થઈ ગયો કે એક લાખ એકવીસ હજાર હેક્ટર જમીનમાં તમારો પ્રાથમિક સર્વે થયો છે એવું આ ઓફિસના આંકડાઓ હતા એ પણ ક્યારે અઠ્યાવીસ તારીખે જાહેરાત કરવામાં આવી કે અહીંયા અમે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે સર્વે કરવો એમ પહેલી તારીખે તો તમે કલેક્ટર સાહેબને રિપોર્ટ આપી દીધો કે અમે હવાલા હેક્ટર એટલે કે એક લાખ એકવીસ હજાર હેક્ટર જમીનમાં અમારો સર્વે થઈ ગયો એ વખતે તો પાણી ભર્યા હતા નંબર બે ત્રણ દિવસમાં એવડી તો કઈ ટીમ હતી કે જેને સર્વે હવા લાખ હેક્ટર એટલે સુરેન્દ્રનગરમાં વાવેતર સાડા પાંચ લાખ હેક્ટર આસપાસનું હતું ચોમાસું તો એમાં પચીસ ટકા મૂળ વાત એ હતી એ વખતે પણ અમે કહ્યું હતું કે એક ખેડૂતનું નામ આપો આ ઓફિસ વાત પૂરી થઈ જવાની હોય આ ઓફિસ એક પણ એ વખતે ખુબ આક્ષેપો થઈ આ ઓફિસ પર આ ખુરશી પર કે ક્યાંક ને ક્યાંક ઓફિસમાં માં બેસી અને નુકસાન આંકડા લખવામાં આવ્યા વાસ્તવિકતા એ હતી કે ખેતર ઉપર સર્વે નંબર પર ગામડાઓમાં જવાનું હતું ગ્રામ સેવકે તમારી ટીમે તો નથી ગયા અમે પણ માનીએ છીએ કે જે સમય મર્યાદા આપી એમાં ન પહોંચી શકાય તો તમારે ઓફિસમાં બેસીને બધા ખેડૂતોને નુકસાન લખી દેવું હતું કારણ કે બધા ખેડૂતો ત્યાં પાણી ભર્યું હતું એ તો અહીંથી સ્વીકારતા આપણે આ વાત રહી જુલાઈ ઓગસ્ટની કે ત્યારે તો ખેડૂતોને વળતર મળ્યું પણ સંતોષકારક ન મળ્યું સર્વે થયો એ સંતોષકારક ન થયો પછી જે રડ્યો ગયો પાક થોડો પણ ખેડૂતોમાં બચ્યો હતો આ તૈયાર પાક ઉપર કમોસમી વરસાદ થયો ઓક્ટોમ્બર બે હજાર ચોવીસ માં અને બે હજાર ચોવીસ નો ઓક્ટોમ્બર નો વરસાદ હતો એ ખેડૂતોનો તૈયાર થયેલા પાક પર પાણી ફેરવી દીધું અને ખેડૂતોનું પાક નુકસાન થયું એ વખતે અમે હજારો ખેડૂતોની સંખ્યામાં રજૂઆત કરવા આવેલા અહિયાંથી તમે રિપોર્ટ પણ કરેલો કે ખરેખર પાક નુકસાન છે સરકારમાં રિપોર્ટ થયો

જે ખેડૂતોને પાક નુકસાન હતું એ ઓનલાઈન અરજી કરશે ચૌદ તારીખ થી અઠ્યાવીસ તારીખ એટલે કે ચૌદ સાત થી અઠ્યાવીસ સાત સુધીમાં આ મહિનાની વાત કરું છું આ ચૌદ દિવસમાં ખેડૂતોએ અરજી કરવાની હતી એક પણ દિવસ તમારું પોર્ટલ ચાલુ રહ્યું નથી એટલે કે સરકાર ખેડૂતો બાપડા ઓનલાઈન અરજી કરવા વીસી ને જાય ત્યાં જાય બીજા કોઈ ઓનલાઈન કામ કરતા હોય ખેડૂત અભણ છે એ અરજી કરવા માટે વારંવાર ધક્કા ખાતો હતો

તો એ બાબતે સરકારમાં જે વહીવટી બાબત છે કે વહીવટી હજી નિર્ણય આ બાબતે કોઈ નિર્ણય લેવાયો નથી નિર્ણય લેવાય છે જે ઉપરથી એ તમને જાણ કરીશું તમે અહીંયાથી ચૌદ દિવસ પોર્ટલ ન ખુલ્યું ખેડૂત અરજી ન કરી શક્યા તો તમે પણ જાણો છો ખેડૂત અરજી નથી કરી શક્યો મતલબ એ વળતરથી વંચિત રહેશે તો ટેકનિકલ ખામી અમે તો વ્યક્તિગત કોઈની વાત નથી હિરેન સાહેબ છે ચૌધરી છે પણ આ ખુરશીમાં બેઠેલા અધિકારીએ

વગતમાં જેને વળતર ચૂકવી દીધું નહિવત ભલે આપ્યું છે પણ એ ખેડૂતોને આપણે સાઈડ કરીએ પણ ત્યાર પછી જેટલા ખેડૂત બાકી રહ્યા છે આનું તો તમે માનો છો ને કૌસમી વરસાદને અતિવૃષ્ટિએ ખેડૂતોનો પાક નિષ્ફળ બનાવી દીધો તો પાણી ભેરી દીધું તો બાકી રહેલા જે ખેડૂત છે એ તમામ ખેડૂતનો સમાવેશ થઈ જાય તો જ ખેડૂતને ન્યાય મળે બાકી પોર્ટલની કાં પોર્ટલની સમય મર્યાદા બતાવો તમારી રજવાત આપી દો જ છે સરકારી બાબતનો પ્રોજેક્ટ છે એના પર નિર્ણય કરશે હું તમને સાહેબ આજે સંયમ રાખીને કેતો જ આવું છું કે 10 દિવસની સમય મર્યાદા આપીએ છીએ કા તો પોર્ટલ ની સમય મર્યાદા ખેડૂત ને ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદા વધારો અને પોર્ટલ કમ્પ્લીટલી તમામ દિવસ સુધી ખુલ્લું રહેવું જોઈએ યા તો ખેડૂતો જે બાકી રહ્યા છે ઓગસ્ટમાં વળતર મળી ગયું હોય

એટલે વિનંતી કરીએ છીએ કે અહીંયાથી ઉપર સરકારમાં જે રજૂઆત કરી હોય તમારા લેવલ થી લેખિત રજૂઆત ચાલુ કરી દેજો નંબર બે તમે જે કીધું કાં તો મૌખિક કરી છે સાહેબ તમે તો એક અધિકારી છો મૌખિક રજૂઆત નું પરિણામ શું આવશે તમે ઉપર રજૂઆત કરશો કલેક્ટર સાહેબ ની મીટિંગ માં કહેશો પણ મૌખિક નું પરિણામ શું છે સાહેબ મીટિંગ માં સાહેબ જતાં હોય એટલે મૌખિક રજૂઆત દિવસ પછી તમારી પાસે તે હિસાબ માંગે તમે જે લેખિત રજૂઆતો કરી હશે ને આ લેખિત રજૂઆતો ના કાગળ તૈયાર રાખજો હું દસ દિવસ પછી આવું ત્યારે મને આ જવાબ ન દેતા કારણ કે હું પણ ક્યાંક ને ક્યાંક એવું માનું છું કે સામે બેઠેલા વ્યક્તિની ની મલાજો નો મલાજો જો દસ દિવસ પછી આને આ જવાબ મને મળ્યો તો આને આ રાજુ કરપડા નહીં હોય એ વખતે બીજો રાજુ કરપડા આવશે બરાબર છે અને એ જવાબો આપવા પછી અઘરા થશે એટલે વિનંતી કરીએ છીએ કે દસ દિવસમાં આમાં કઈ પોઝિટિવ હકારાત્મક જવાબ તમારા તરફથી આવે તમે સરકારમાં રજૂઆત કરી કમ સે કમ તમે છૂટી જાવ અમે રજૂઆત કરીશું સરકારમાં તમારી જે રજૂઆત છે સરકારમાં અમે મોકલી દઈશું સરકાર નિર્ણય લેવો કઈ કેવા નથી